Parshottam Rupala જેની સામે ક્ષત્રિયોએ માંડ્યો છે મોરચો, એવામાં તકનો લાભ લઈ અને કોંગ્રેસ રાજકોટ બેઠક પર જીત મેળવવા માટે તલપાપડ બની છે. આથી જ તો લલિત કગથરાની આગેવાનીમાં રાજકોટ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પહોંચ્યા અમરેલી સ્થિત પરેશ ધાનાણીના નિવાસસ્થાને. સૌએ ધાનાણીને કરી વિનંતી કે તેઓ રૂપાલાની સામે રાજકોટથી ચૂંટણી જંગમાં ઉતરે. આમ તો પરેશ ધાનાણીનું નામ રાજકોટ બેઠક પરથી ચર્ચાતું હતું, પરંતુ ધાનાણીએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. એવામાં રાજકોટ કોંગ્રેસના 150થી વધુ આગેવાનો અને કાર્યકરો ધાનાણીને મનાવવા પહોંચ્યા. 2 કલાક ચાલેલી બેઠક બાદ લલિત કગથરાએ કહ્યું, જો રૂપાલા રાજકોટથી ઉમેદવારી પરત નથી ખેંચતા તો પરેશ ધાનાણી જ છે રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર. અંતમાં પરેશ ધાનાણીએ કહ્યું કે રૂપાલાની સામે તેમની કોઈ વ્યક્તિગત લડાઈ નથી, પરંતુ બહેન દીકરીની આબરૂની આ લડાઈ છે. આજથી 22 વર્ષ પહેલા 2002માં વિધાનસભાની ચૂંટણીમાં અમરેલી બેઠક પર રૂપાલા અને ધાનાણી ટકરાયા હતા, જેમાં રૂપાલાની હાર થઈ હતી અને ધાનાણીનો વિજય. એવામાં હવે જો બંને રાજકોટથી સામસામે ટકરાય તો ચૂંટણી જંગ રોચક બનશે.
રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે. જો ઈ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતાનો સાર સાંભળવા તમારો આ કાર્યકર્તા તૈયાર હશે એટલો મેં.